ચલો આગળનો હવે આપણો મહત્ત્વનો ટોપિક છે carrying capacity. Carrying capacity I think આપણે આ બહુ પહેલાં આ ટોપિક જોઈ લીધો છે. શું ક્યારેય આના વિશે આપણે વાંચેલું છે, ક્યાંય આવેલું છે ખરા કેરિંગ કેપેસિટી નામનો કીવર્ડ? ચલો આપણે અત્યારે જોઈ લઈએ. પહેલાં સમજો કેરીનો મતલબ શું થાય. હા, C R I N G carrying, કેરિંગનો મતલબ કાળજી, એ એ અલગ છે. આ C A double R Y છે, સી એ ડબલ આર છે. આ છે કેરિંગ જે છે, આ કેરિંગ, આ કેરિંગનો મતલબ એવું કહી શકાય કે ખેંચવું, ખેંચવું, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, અથવા વહન, વહન જે છે વહન કરવું, એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જવું એને તો વહન કરવું કહેવાય ને. તો કેરી એટલે શું? તો કે સાચવવું, એને લઈ જવું એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે એ લઈ જવું, બરાબર? કેરી. કેપેસિટી એટલે ક્ષમતા, કેપેસિટી એટલે ક્ષમતા. તો કેરિંગ કેપેસિટી એટલે વહન ક્ષમતા, ગુજરાતીમાં કેવું હોય તો વહન ક્ષમતા. હવે કેરિંગ કેપેસિટી એટલે શું એ આપણે સમજીએ. ગણિતની અંદર અમુક વાર પ્રશ્ન આવતા હોય કે એક કોઠારની અંદર સો માણસોને ખાઈ શકાય એટલું અનાજ છે, જો વીસ નવા માણસો ઉમેરવામાં આવે તો અનાજ કેટલા દિવસ ચાલશે? આવા પ્રશ્નો આવતા હોય. ખ્યાલ છે કે નથી ખ્યાલ? તો હકીકતમાં કોઈ ગોદામની અંદર સો માણસોને દસ દિવસ ચાલે એટલું અનાજ છે, તો આ જે અનાજ રહ્યું ને કે સો માણસોને દસ દિવસ ચાલે એટલું અનાજ, આને Carrying Capacity કહેવાય. Carrying Capacity એટલે કે વહન બોજ ક્ષમતા, વહન બોજ ક્ષમતા એટલે કે આ જે સો માણસો દસ દિવસ સુધી ખાવાનું ખાઈ શકશે. તો હવે માની લો કે સોમાંથી માણસો વધી જાય તો શું થાય? દિવસો વધશે કે ઘટશે? તો કે દિવસોમાં ઘટશે. Carrying Capacity કેવી થશે? ઘટશે. તો બસ એ જ રીતે આખી પૃથ્વી, સમગ્ર પૃથ્વી જે છે એની પણ કંઈક Carrying Capacity તો હશે ને, કે સમગ્ર પૃથ્વી ઉપર કેટલા સજીવો રહી શકે? અત્યારે પૃથ્વી ઉપર સાત કે આઠ બિલિયન લોકો રહે છે, સાત કે આઠ બિલિયન લોકો, સાત કે આઠ અબજ લોકો રહે છે. તો દરેક વસ્તુની એક એક્સપાયરી ડેટ હોય, દરેક વસ્તુની એક એક્સપાયરી ડેટ હોય, દરેક વસ્તુ જે છે એની કંઈક ક્ષમતા તો હોય ને. તો આ પૃથ્વી જે છે એ કેટલા કેટલી વસ્તુને જે છે એ એનો બોજ ઉઠાવી શકે? એક ઘર છે તો માની લો કે એમાં પાંચ જણા રહી શકે, દસ જણા, એની કેપેસિટી અનુસાર. તો પૃથ્વીની પણ કંઈક કેપેસિટી હશે ને, તો આ ઘટનાને Carrying Capacity કહેવાય. પહેલી વસ્તુ તો કે પૃથ્વીની અમુક Carrying Capacity હોય અમુક માણસોને લઈને. બીજી વસ્તુ તો શું સેમ એ જ વસ્તુ જંગલની અંદર પણ ન બની શકે કે કોઈ જંગલ છે, માની લો કે એમેઝોન રેઇન ફોરેસ્ટ, એમેઝોનના વરસાદી જંગલ, તો એની પણ કોઈ Carrying Capacity હોઈ શકે કે ન હોઈ શકે? તો કે રાઈટ, એની પણ હોઈ શકે કે આટલા જંગલના વિસ્તારની અંદર કેટલા સજીવો રહી શકે, આટલા વિસ્તારની અંદર કેટલા સજીવો જે છે રહી શકે. ઘણી બધી વાર એવું થતું હોય છે કે અમુક વિસ્તાર હોય ને, અમુક જંગલ, તો એ વિસ્તારની અંદર અમુક વન્ય પ્રાણીઓ એનું પ્રમાણ વધી જતું હોય છે, એની સંખ્યા જે છે ને એ વધી જતી હોય છે. તો એની સંખ્યા વધી જતી હોય તો હવે જો એની સંખ્યા વધી ગઈ તો એ જે આખી ઇકોસિસ્ટમ રહી એની Carrying Capacity એને કેરી નહીં કરી શકે. તો આવા કેસની અંદર વન્ય પ્રાણીઓ અમુક વાર ક્યાં જતા રહેતા હોય? ત્યાંથી ભાગી અને બીજા વિસ્તારની અંદર જતા રહેતા હોય. એના કારણે અમુક વાર મેન એનિમલ કોન્ફ્લિક્ટ પણ થતું હોય છે. ઇન શોર્ટ, અહીંયા આપણે સમજવાનું છે carrying capacity. Carrying capacity keyword સમજાણું કે પૃથ્વીની એ કેપેસિટી, પૃથ્વી કેટલા માણસોને માણસોનો વહન બોજ ખમી શકશે એને આપણે કહીએ Carrying Capacity. સેમ આ જ વસ્તુ દરેક ઇકોસિસ્ટમને લાગુ પડે. દરિયાને, જંગલને, જંગલને, ઘાસના મેદાનની અંદર, એ બધી જ જગ્યાએ આ વસ્તુ લાગુ પડે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? કેરિંગ કેપેસિટીમાં કંઈ ડાઉટ હોય તો પૂછો. નીચે એક ફોટો આપેલો છે કે Carrying Capacity તો is the maximum number of individual for a particular species in environment can carry or sustain. એટલે કે એક પર્યાવરણની અંદર કેટલી સ્પીસીસ એક હારે રહી શકે, મેક્સિમમ કેટલા લોકો રહી શકે. મેક્સિમમ આપણે ગણિતમાં જોયું કે દસ માણસોને દસ દિવસ માટે સો માણસોને રહી શકે ને એટલો ખોરાક છે, તો Carrying Capacity કેટલી થઈ ગઈ? Carrying Capacity સો થઈ ગઈ. તો કે એક જંગલની અંદર કેટલા સજીવો રહી શકે એક જંગલની અંદર, તો એને Carrying Capacity કહેવાય. ચલો, મેં એકાદું એક મૂવી હતું, મૂવીનું નામ મને અત્યારે યાદ નથી, હોલિવૂડનું હતું. એમાં એક પિતા, એક પુત્ર, એ માતા પિતા અને એક છોકરી, માતા પિતા અને છોકરી, આ ત્રણ જણા જે છે ને એ સ્પેસશીપમાં ગયા હોય છે, અવકાશની અંદર જતા રહ્યા હોય છે. અને એમાં ઓક્સિજનનું લેવલ હોય છે. હવે ઉપર તો ઓક્સિજન છે નહીં, આપણે હારે હારે ઓક્સિજન લઈ જવો પડે, ઓક્સિજન હારે લઈ જાઓ તો ત્યાં તો ઓક્સિજનની પણ કિંમત હોય. જેમ જેમ આપણે હવામાં શ્વાસમાં લેતા જઈએ એમ ઓક્સિજન ઘટતો જાય, આપણે જે બાટલા લઈ ગયા હોઈએ. તો એના માતા પિતા જે છે ને એણે જોયું કે એમનું બાળક તો, એમની પુત્રી તો હજી નાની હતી, એમની પુત્રી તો હજી નાની હતી. તો શું જોયું કે હવે જો એ બે તે ઓક્સિજનનો ઉપયોગ કરશે ને તો પુત્રીને મળી શકશે નહીં ઓક્સિજન. ફોર એક્ઝામ્પલ સમજો કે એમને જોયું કે જો ત્રણેય જણા ઓક્સિજન વાપરશે ને, ત્રણેય જણા, તો એક મહિના એક મહિનો સુધી ઓક્સિજન હાલશે, એક મહિનો સુધી ઓક્સિજન હાલશે. અને બીજી વસ્તુ, એ માતા પિતા તો મોટી ઉંમરના છે, તો એમને ઓક્સિજન પણ વધારે જોશે. એટલે એમને નક્કી કર્યું કે હાલો અમે બે મરી જઈએ. તો એ બે મરી ગયા, એ બે મરી ગયા. તો હવે જે પુત્રી બચી એને વધારે ઓક્સિજન મળશે ને, એને શું મળશે? વધારે ઓક્સિજન મળશે. તો આ શું થયું? Carrying Capacity થઈ. ખ્યાલ આવ્યો? Carrying Capacity મતલબ કે મેક્સિમમ કેટલા સજીવો જે છે અહીંયા જીવી શકશે, મેક્સિમમ જેટલા સજીવો જીવી શકે એને Carrying Capacity કહેવાય. જ્યારે ઓક્સિજન લઈ અને પહાડ ઉપર ચડવાનું હોય તો ત્યારે પણ સેમ આ જ વસ્તુ લાગુ પડતી હોય છે, બરાબર? તો ઇન શોર્ટ કેરિંગ કેપેસિટીમાં તમારે શું યાદ રાખવાનું કે મેક્સિમમ કેટલી પોપ્યુલેશન રહી શકે, મેક્સિમમ જેટલા લોકો રહી શકે ને એને એની Carrying Capacity કહેવાય. આપણે જોયું કે પૃથ્વી જે છે ને, પૃથ્વી માટે એવું માનવામાં આવે છે કે પૃથ્વી જે છે ને એની કેરિંગ કેપેસિટી વન બિલિયન લોકોની છે, વન બિલિયન લોકોની આવું કહે છે અલગ અલગ રિસોર્સિસના આધારે, બરાબર? તો એનો મતલબ શું કે વન બિલિયન લોકો પૃથ્વી ઉપર રહી શકે. તો કે અત્યારે તો કેટલા છે? તો કે અત્યારે તો કે સાત આઠ બિલિયન છે, સાત આઠ બિલિયન. તો મતલબ કે અત્યારે ઓલરેડી પૃથ્વીની કેરિંગ કેપેસિટી જે છે ને એની કરતાં વધારે રહી છે. અત્યારે ઓવરબર્ડન છે, ઓવર પોપ્યુલેશન છે, અત્યારે વધારે લોકો રહે છે. અને એટલે તો ઓલું જે મૂવી છે ને એ મૂવીની અંદર એ તો દર્શાવેલું છે. શું દર્શાવેલું છે કે થેનોસ થેનોસ જે છે એ સમગ્ર પૃથ્વીની બધી પોપ્યુલેશન જે છે એને ઘટાડી દેવા માંગે છે, એને અડધી કરવા માંગે છે, બરાબર? કેરિંગ કેપેસિટી એટલે મેક્સિમમ કેટલા લોકો રહી શકશે. હવે મતલબ કે મેક્સિમમ લોકો કે એની ફૂડને ધ્યાનમાં રાખી અને એનું હેબિટેટ, એના વિસ્તારને ધ્યાનમાં રાખી, વોટરને, પાણીને અને બધી જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ જે છે એને ધ્યાનમાં રાખી અને જે રહે એ, બરાબર? પૃથ્વીની કેરિંગ કેપેસિટી મેં તમને કીધું વન બિલિયનની આજુબાજુની ને એ બધું, okay. Excessive population growth can lead to the failure of the ecosystem. સાચી વાત કે ખોટી વાત? એક્સેસિવ પોપ્યુલેશન ગ્રોથ એટલે કે જો વસ્તી વધારો થઈ જશે, વસ્તી ઘણી બધી વધી જશે, વસ્તી ઘણી બધી વધી જશે તો આખી ઇકોસિસ્ટમ જે છે એ ફેલ થઈ જશે. સાચી વાત કે ખોટી વાત? તો કે હા, સાચી વાત છે. કેમ? કારણ કે વધુને વધુ વસ્તી વધી જશે, વધુને વધુ વસ્તી વધી જશે તો તો આ કેરિંગ કેપેસિટીમાં પ્રોબ્લેમ થઈ જશે ને, અને તો પછી એક સમય એવો પણ આવી શકે કે કે આખી ઇકોસિસ્ટમ ફેલ થઈ જાય. ફોર એક્ઝામ્પલ આપણે સમજીએ કે એક પાણી છે, પાણી સો લીટરનું પાણી છે, સો લીટરનું પાણી, બરાબર? અને હજાર સજીવોને એ પાણી થઈ થઈ રહે એમ છે, બરાબર? પણ હવે માની લો કે હજારની બદલે બે હજાર આવી ગયા, બે હજાર સજીવો થઈ ગયા, તો પાણી વહેલા હાર પતી જશે. પાણી વહેલા હાર પતી જશે તો એક સમય એવો આવશે કે બધા ભૂખ્યા તરસ્યા જે છે એ મરી જશે, તો આખી ઇકોસિસ્ટમ ફેલ થઈ જશે.